રમિયન દે રમિયન સુરદે અયમ રોહિણી પુત્રો ગુણે. દેવી તમારો નથી. યશોદાજીને થઈ ગયું કે વાહ પ્રભુ વાહ, કીધા વગર ખબર રોહિણીજી બાબા બહુ બુદ્ધિ વિદ્વાન, હવે હાચા, હવે ગોરદાદા નામ પાડો. હી રોહિણી આખ્યા આનું એક બડમાં રામ, ત્રીજું રોહિણીથી આવે રોહિણી હલ ધારણ કરશે, હલધર બનશે, ધન્ય છે. બોલીએ ભલાજી મહારાજ. માને ચિંતા હોય, મારા પ્રભુ મારા બાળકનું નામ પાડો. નજર કરી, સાથે જ્યાં નજર મળી, ગર્ગાચાર્યજી મહારાજ સમાધિ અવસ્થામાં જતા રહ્યા. ઓહો, પરમ કૃપાળુ પરમાત્મા, આવડું મારી ઉપર અતિ કૃપા કરી જાતને ત્યાંને ધન્ય કરવા નામકરણ સંસ્કાર કરાવે છે. તમે આપકે બહુની સંતિ નામાની, આના તો અનેક નામ છે. બહુની સંતિ નામાની રૂપાણી ચ તસ્ય તે ગુણ કર્માણિ તાન્યહં વેદ નો જના તાન્યહં વેદનો. બહુની સંતિ નામાની, અનેક નામ છે. જેવું કામ કરશે ને એવું નામ પડશે. પણ છતાં કર્ષયતિ આકર્ષયતિ. વસુદેવનો પુત્ર છે, રોહિણી નક્ષત્ર છે, આમનું નામ વાસુદેવ. કર્ષયતિ આકર્ષયતિ, જે બીજા ખેંચે, આનું નામ કૃષ્ણ. કર્ષયતિ ઇતિ કૃષ્ણ. જેમ લોઢું લોહી ચુંબક તરફ આકર્ષાય, ના આ લોહ બધા જ જીવોને તરફ આકર્ષે છે અને ખેંચવા વાળો છે, કર્ષણ કરવા વાળો છે, આનું નામ કૃષ્ણ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
ધીમે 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 હવે મોટા થાય છે. કાયન વજ્રતાલ્પેન ગોકુલે રામ કેશવો જાનુભ્યામ સહ પાણીભ્યામ રિંગમાણો વિજંતુ તે. કહે છે કે ભગવાન ધીમે ધીમે જામ સભ્યામ જાનુભ્યામ સપાણીભ્યામ, ભગવાન હવે બે હાથેથી ગોઠણિયા ભર ચાલવાનું શીખી ગયા છે. માં યશોદા દિવાલના ટેકે ઊભા કરે, વળી થોડા આઘા આવ આવ કરે. અને નિયમ છે, બાળક હાલવાનું ચાલુ ન કરે, સીધું પેલા બાળક દોડવાનું શીખે, એ ચાલતા પછી શીખે. કારણ કે એને ખબર જ ન હોય બ્રેક ક્યાં મારે, એને બ્રેક મારવાની જ ખબર ન હોય, એટલે એ હાલતા પછી શીખે, પેલા દોડતા શીખે.
હવે ભગવાન ધીમે ધીમે ચાલે, વરી પાછા પડે, વરી પાછા રડે. માં સમજાવે, માં યશોદા સામે રોજી ઊભા એ સમજાવે, જો બેટા કીડી મરી ગઈ. લાલો વિચાર કરે, ગોઠણ મારો છોલાણો અને મયરી કીડી. માં કાંઈક તો દયા કર. વરી પાછા માં સામે ઉભા રે, આવતો રે, આવતો રે. વરી ધીમે ધીમે.